લોકસભાની સાથે વાઘોડિયા વિધાનસભા બેઠક પર પણ ગરમાવો. કોંગ્રેસના નેતા અમિત ચાવડાના ધર્મેન્દ્રસિંહ વાઘેલા પર પ્રહાર. ભાજપમાં જોડાઈને ચૂંટણી લડવાને લઈ ધર્મેન્દ્રસિંહ વાઘેલા પર નિશાન સાધ્યું હતું.
એના મતની કિંમત પણ એક, અને આપણો અહીંયાનો કોઈક સામાન્ય નંદેશ્રી અનગઢ કે આ બાજુ કોઈ પણ નાના ગામમાં વસતો ખેત મજૂર હોય એના મતની કિંમત પણ એક. અને ગમે તેવી ચમરબંધની બહુમતીવાળી સરકાર હોય કે ગમે તેવો મોટો નેતા હોય, પણ દર 5 વર્ષે જ્યારે ચૂંટણી આવે ત્યારે એને જનતાના દરબારમાં જવું પડે, એક એક મતદાર પાસે મત માંગવો પડે અને મતદારો એના કામના લેખા જોખા કરે અને મતદાર આશીર્વાદ આપે તો ફરી ચૂંટાઈને જાય, અને મતદાર જાકારો આપે તો ગમે તેવી સરકાર હોય કે ગમે તેવો મોટો નેતા હોય એને ઘર ભેગા થવું પડે. આ તાકાત આપણને બંધારણે આપી છે અને એના જ કારણે આપણો મત એટલો કિંમતી છે કે મેં જે પહેલા જ કીધું કે વડાપ્રધાન કે રાષ્ટ્રપતિના મતની કિંમત છે એટલી જ કિંમત આપણા મતની પણ છે. પણ જો મતનો સદુપયોગ ના થાય તો ખોટો પ્રતિનિધિ ચૂંટાઈ જાય, અને ખોટો પ્રતિનિધિ ચૂંટાઈ જાય તો બધા આખા વિસ્તારે વેઠવાનું આવે. આપણે 2022ની ચૂંટણીમાં આપણો મત આપ્યો, આ વિસ્તારે કોંગ્રેસને પણ ના સ્વીકારી, ભાજપને પણ ના સ્વીકારીને એક અપક્ષ તરીકે ચૂંટીને મોકલ્યા. બધાને એમ લાગ્યું કે આ બંને પક્ષ કરતા અપક્ષને ચૂંટીને મોકલીએ છીએ, આપણા માટે વધારે કામ કરશે, વધારે મહેનત કરશે અને આપણા પ્રશ્નોના વાચા આપશે, અડધી રાતે ફોન કરીશું તો ફોન ઉઠાવશે, સુખ દુઃખમાં ભાગીદાર થશે. એટલે લોકોએ વિશ્વાસ મૂકીને મત આપ્યા. એવું તો શું થયું કે એક વર્ષની અંદર આટલા બધા લોકોએ વિશ્વાસ મૂક્યો હતો અને તેમ છતાં રાજીનામું આપવું પડ્યું. કોઈ એમ કે સત્તાની જોડે બેસીએ તો જ વિકાસના કામ થાય. આપણે બધા તો નદીના પેલા કાંઠે અમે છીએ અને આ કાંઠે તમે છો. સામાજિક રીતે પણ વ્યવહાર, સગા સંબંધી એટલો બધો ગાઢ સંબંધ છે કે લગ્ન હોય, મરણ હોય, બાધા હોય કે કોઈ પણ સારો નરસો પ્રસંગ હોય, બંને વિસ્તારના લોકો એકબીજાને ત્યાં આવતા જતા હોય છે. સારું હોય, પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકા, ધારાસભ્યનો જો સુમેળ હોય તો ભલે ને ગાંધીનગર કે દિલ્હીમાં ગમે તે પક્ષની સરકાર હોય, રસ્તા, પાણી, લાઇટ, શિક્ષણ, આરોગ્યની કોઈ પણ સેવાઓ માટે ક્યાંય પાછી પાની થતી નથી. એટલે કોઈ એમ કહેતું હોય કે સત્તામાં રહીએ તો જ લોકોના કામ થશે, સત્તામાં હોઈએ તો જ વિકાસ થશે, અને સત્તા જોડે રહેવા માટે રાજીનામું આપ્યું, તો હું માનું છું કે સદંતર ખોટી વાત છે. કદાચ આપણા વ્યક્તિગત કામ હોય, ધંધા વેપાર કરવા હોય, બે પૈસા કમાવા હોય, બીજું કંઈ કરવું હોય તો સત્તા જોડે રહેવું પડે. સત્તા જોડે કોને રહેવું પડે? કેવા કામ કરવા હોય સત્તા જોડે રહેવું પડે. આમ બતાવે પણ શું બે, એટલે સાચા કામ કરવા હોય, પ્રમાણિકતાથી કરવા હોય, લોકો માટે કરવા હોય ને લોકો વચ્ચે રહેવું હોય તો કોઈ સત્તા નડતી નથી. અમે તો આટલા વર્ષથી લડીએ છીએ.